પછી ફરી મારી બેટી લે, હજુ વાવેતર કરવાનું બાકી હા ને હજુ આ પોણીની બોની સગવડ કરવી પછી એકદમ હોય ને. હવે બાજી તો વાપી નહીં, વરસાદ આવવાનું, વરસાદનું કોઈ નક્કી નહીં. અહીંયા મારું બેટું મારા ક્ષેત્રમાં હું ચાલે અહીંયા કોણ હે તો વાંધો નહીં હોય એવું, પણ હવે હે ને ઓપરેટરને કેવું, ઓપરેટર આવે ને તો પોણી બધા ટાઈમે અલગ નહીં હાલતું, તપાસ કરવી પડશે. અહીંયા મારું બેટું આ હું તરુક તરુક થાય ગયા. અહીંયા આ તો પેલા હેમતાજીનો ફોન આવ્યો અલ્યા, પૂછવા દે શું કોમમાં મારો બેટો એને બોલો કે છોકરાને પછી પેલું શું કહેવાય, જીભ ધલાઈ ધલાઈ બોલ, આપણને વાત તો કરવા દે. બોલો હેમતાજી બોલો.
ઈસાજી કેટલા હતા?
અહીંયા તમે યાર ના હોય દવા કરાવો દવા કરાવો, અમે મને ખબર પડતી નહીં કેટલા હતા ને પેટલા હતા. હું કહું કહું હું તો બોલ ઉપર જ છું યાર.
ઓપરેટર પાણી આલ્યું નહીં આલ્યું?
અહીંયા ચમ પાણી નહીં આવે? રોજ બહુ ચાલુ રાતે કરીએ, રાતનો પાવર નહીં, રોજ રાતે પાણી અમે બધાને આપીએ યાર.
આ મારે ચાર મહિના થઈ ગયા પાણી જ નહીં હાલતો.
અરે એ અમદાવાદ આવું ખોટું બોલશો ને, ચાર મહિનાની એવી કોઈ ખેતી જ ના આવે યાર કે ચાર મહિના થઈ ગયા. હજુ હમણાં જ ચોમાસું ચાલુ થયું યાર.
આ પપડો બોરના બાજુ મેં જ વાયેલું હતું, હોમે હુકાઈ ગયું પડ્યું. એ
હું હું વાયુ યાર તાંકીયો.
પેલી આડી ઝાડ પડી જાય ને એ એ જો ખાલી નજર મારો એમ કા.
હા અરે એ તો તારી નહીં બુધા, જે તાર મારું હોય યાર
એટલે એ તમારું નહીં, એ મેં રાખેલું.
તાન એવું હોય એમ? એટલે હું હું કદી આવતો નહીં ખેતરમાં યાર, મારે તો બધું બધું મોન સુધરી કરે, કોણ ભાગું વાવવાનું કોણ નહીં આવતું તો બધી મને ખબર પણ બધી ઓપરેટરને ખબર પડે પોની કના આલ્યું કના યાર. તમે આવો બોલ ઉપર હેલો
પણ તમારે તો ઝાડ જબર જઈએ.
જા તો જબલ થઈ ગયા, પણ તમે બોલ પર આવો, રૂબરૂ જ વાત કરીએ, નકર નહીં મજા આવે ફોનમાં યાર.
આ હા હું આવું બે ગયો.
હા ચાલો આવો.
હા અલે આ કયા બાપે નાખ્યું હોય આ બાઈકને પડો તો. હા ઈસાજી કઈના બોર પર છે કે પોકી ગયેલા, કઈનો બકાળો કરી રહ્યા પોકવા દે ના કે પા આ એમ કે મારા ક્ષેત્રમાં એની જાત તો આવી જવા દે. ચોઈ ચડ્યો છે. આ છોડ જાવ પડી આ ગેલો વાકેલો. અરે ઈસાજી, આ ઈસાજી,
હા ચમ બકરીના જેમ બે બે કરો છો ને, મને આવે એ દરવાજો ના ખોલતા.
લે તમે તાર ચોઈ આયા?
એ અમે તો ઓય થઈને આયા, દરવાજો નહીં ખોલવાનો યાર.
આ આ થોડિયા પડી.
ના આ બાદ થઈને આવો, આ રહી ગયો મોટું જઈને ગયા ફઈ થઈને ગયા થઈને આવતા રહ્યો યાર. એ નહીં યાર
તાર
યા ભોય ભલે જાય તો ભોય પડે દોશી ભાઈ મને બોલશે તારી બુધા આવતો રે બોલ્યા નહીં સંજ્ઞા તો થઈ ના.
ઓય
આ એમ તો એ મારો બેટો સમજણ પડતી નહીં મને કોઈ. ઉપર આવો.
આ આ પગથિયે કેટલા બધા મૂક્યા.
હું હોલ્યા એમ તા
એટલે આ પગથિયે ઓછો મુકાયો હોય તો
અહીંયા ઓછો ના મુકાવાય બુઢા, જેટલો આવતો હોય એટલો જ પગાર છે હોય યાર, ઘરે એમાં ઓછું બોછું ના થાય.
આ આવતા આવતા થાકી ગયો.
હા મારી વાત સાંભળો, ઓય આવો. શું પ્રોબ્લેમ હોય તમારે કયો? હાલ પાણી વિશે શું કહેતા તમે કયો?
આ બોરનો ઓપરેટર કોણ?
બોરનો ઓપરેટર તો મારે યાર બહુ વ્યવસ્થિત માણસ છે યાર.
આ દાર ઉકાઈ જઈ મારી.
એ તો યાર હું કોની મારી વાત સાંભળો, બોરનો ઓપરેટર તો ખરો બરોબર. આ ક્ષેત્ર તો તમારું ચો હોય યાર?
એટલે આ નહીં જો કટકું દેખાય ને
હા આ આપણી વાત પેલી બાજુ એવું ખેતર એમાં ઝાડ વાઈ એમ.
તાન આવડી આવડી થઈ ફૂકાઈ જઈ.
અને એટલે પાણી તમે પૂછ્યું હતું પહેલા
ચાર વખત પૂછ્યું.
તો મારા ઓપરેટરને બોલાવવું પડશે યાર, ઓપરેટર મને મેન નહીં આવે. કાકા તમે નહીં મોનો, હું ઓપરેટરને જો આ ગોદડું લઈ આવ્યું હોય.
આ આવું ગોદરું?
અહીંયા અફલાતુન ગોદડું હા, એ ગોદડું બોદડું બધું મેં એને લઈ આવ્યું. જુઓ તમે ખાલી ગોદડું કેટલું નવું હા.
આ આ જોજો, આ ગોદરું
અહીંયા મારા દોશીના હાલાનું બનાવેલું ગોદડું હોય યાર, એ મશ્કરી કરી અમે તને નહીં આલું પાણી લે.
આ પણ કોણ કોણ ખજૂરો આવ્યો?
પંખા જોયો હોય ને એ રાતે ઓપરેટર હુઈ ના જાય ને એટલે મેં મેલ્યો હોય.
તાર એવું
ઓવા એટલે મારી વાત સાંભળો, મોહન એના હાલત ફોન કરીને બોલાવો.
આ જલ્દી બોલાવો.
એટલે કે મોહન એને આપણને આ ના ચાલે, ટાઈમે પાણી બધાને આલવું પડે.
આ વરસાદે નહીં આવતો.
હા યાર હું હાલ જ મારા ઓપરેટર લીલાને બોલાવું.
બોલાવો.
હલો,
બોલો.
અલ્યા કેટલા હતા લીલાજી તમે?
આ કપાવાળા ખેતર હતો.
અલ્યા આવો ને બોલું થોડું તમારું કોમ. હા અલ્યા થોડું કોમ હા, થોડું કોમ હતું એટલે તમે આવો છે, તમે હાલ આવો.
શું કામ? હા, એટલે આ બળ્યું હાલ ભેગા થઈ ગયા ને તમારે શું કામ પડ્યું?
અલ્યા વાત સાચી પણ હું આપણા ભાઈ પોની વિશેની વાત કરવી હતી તે હું તમને કહું બોલાવો ને રૂબરૂ વાત કરાવું જે હોય હો.
એ તમે રેલાર સેટિંગ કરો ને હું ચેટા સેટિંગ કરું છું.
અલ્યા પણ તોય આવો ને રૂબરૂ મળે તો પછી સારું વાત સારી થાય.
હા, આવું હેડો.
હાલ આવો હો.
હા હા, મારો બોરે જવું પડશે. સાહેબ બોલાયો હોય જવું પડશે. બોરે આવે પણ ઈસુજી કોણ જ નહીં તો જોવા દે કો તારે એમ તો મેં બેસી રહ્યા હાલ્યા.
હા તમે વિચાર કરાવો ઓપરેટર મારા બરોબર. અને હું કહું લીલાજી, આપણે આ બોનની થોડી અમને પાણીની જરૂર હતી બરોબર.
હા,
મને કે મેં ઓપરેટરને વાત કરી હતી પણ કે ઓપરેટરે પાણી મને આલ્યું નહીં કે
પાણી હાલ ના પડે,
ચમ યાર
મારે ત્રણ રેલ જ બોર ચાલે.
ત્રણ રેલે ચાલે.
હમ
કહું તો ચાર મહિને પાણી નહીં આલ્યું.
પણ લીલાજી તમારી રાલ તો વધી ગઈ હો. ચંગત પેલા ભૂપતજી બૂમ પાડતા હતા કે અમારે પોણી કોઈ છેકો નહીં પડતું, પેલા રમેશજી બૂમ પાડતા હતા, પેલા સુરોજી બૂમ પાડતા હતા, એટલે તમારી રાલ તો બહુ વધી.
હા,
હા, અને તમે આ હેમતનજીને આ ના પાડી,
પણ ત્રણ રેલા પાણી એમાં ઓછું થઈ ગયું, ત્રણ રેલે ચાલવું.
મારે જોવું પડશે યાર.
તો જોઈ આવો જઈ.
જો
હાજો લે તમે હાજો આવું. હા, ચેક કરવું પડે યાર.
હા, અઠવાડિયે ને અઠવાડિયે આવો તો ચેક કરવાની છે હતા.
આ આ
અરે હેમતા, મારે બેટું બે ડેલાનું પોણી કાઢે ના લીલોજી રાતે ચચેડેલા કર્યા શું લ્યા?
માર લાઈન તો આખી બંધ રાખી.
ના એમ નહીં લીલાજી, મારી વાત સાંભળો. આ આપણે બે રેલી પોણી હેડ બરોબર, આ ચાર રેલા કયા, પેલી લાઈનમાં ખોલવાનું તું ને આ બે બીજી આ લાઈન ખોલી એ વચની કઈ ખોલી હે?
પેલી વટલી હતી ને એ પેલા કૂતરો ને બાવા છોડ્યું તું, પેલા ચોકડીઓ.
હા ના લીલાજી, તમારી બહુ હવે તમારી તમારી વાતો બધી મારા જોડે આપવા માંડી.
તમે જોઈ આવો,
હું હાલમાં છોકરાને બોલાવી પૂછવું પડશે મારી યાર.
પૂછી જો, આમાં આ પાણી ચોરી નહીં કરતો યાર.
હમણાં હેમતાજી તમે નહીં મોનો, વીસ લીટર ડીઝલ આવ્યો હતો ને એ માતાજીના ટ્રેક્ટર તો શેરવાઈ નહીં ગયું ને ડીઝલ તો હજુ નહીં ખબર નહીં. હાલ છોકરાને બોલાવું.
બીજું બીજું
અરે છોકરા, અરે ઓયા લે તું એ બધા રખા રખા કરી. તું રાતે હતો આ બોર્ડ ઉપર હતો, આ લીલાજી બેના રાતે હતા તે આ આ બધા નહીં ખબર પડી આપણે ભેરાઈ દેવાનું બધું.
મેં તો પેલા આ લાઈનમાં ચેટલે પાણી જાય, ત્રણ જાય, ચાર ખુલ્લી જોઈ લે, એક બે નંબરમાં જાય.
બે નંબરમાં મેકલો હો
હા, બે નંબરમાં પાણી જાય.
લીલાજી. આવું
એ કૂતરો ઓલે મોકલી તું.
અલ્યા કૂતરો છે આટલું બધું પાણી ના પીવા આખા લીલાનું યાર.
સાચું ના ચોકડીઓ
તલાવમાં છોડી મેં લીધું ચોકડા ભાઈ નહીં, તમે ચોકડા નહીં છોડ્યો. આ રેલ આ લાઈન લઈને
ચકલો મકલો પીવો ને.
ઈસાજી ચોકડીઓ જ કોરી પડી હે.
હા અલ્યા વાહ, ચોકડીઓ ખોલી પડી મારો બેટો આપણને બનાવવા લીધો. એને લીલા જો મારી વાત પર આ આ લાઈન ચોકડીમાં જતી જ નહીં. આ જાય ને એ છે આકાશ એકદમ પેલું બાજુ ને વેલવાળું કે ને એકન જાય.
પણ એ આખી ચોકડીઓ નહીં,
અને આ તો બે નંબરમાં રાતે કોક ના આલ્યો.
આખી ચોકડીઓ રહી એમાં આલ્યું.
અને
ઈકાન તો પોતા પેલા વરસાદ પડે તો તારનું કોઈ પાણી જ નહીં માગતું.
એ એ અને મારી વાત ઉપર છોકરા, આપણે કાલ વીસ લીટર ડીઝલ આવ્યા હતા, ટ્રેક્ટર તો જ્યું નહીં, ડીઝલ તો જ્યું ગયા
બે નંબર વેચી મારું રાતે.
બે નંબરમાં લઈ ગયા ના હોય. તારે તારે મને કહેવાતું નતું કે આપણે બોલી આવું થાય, કાળો કોમ થાય, તારે મને ના કેવું પડે લ્યા.
તમે હાથમાં તાળા કહું કે
અલ્યા પણ ઘરે તો હતો ને તાર કેવું પડે. આમો ને આમો તો
તું તો પાંચ વીઘા જમીન નહીં શેડી રાતે.
ચાલ શેડી રાતે હું આ જાતી રહું બાર વાગ્યા સુધી પાણી વાળી તો ઘડી
એટલે પેલા બે વાગે મેં ટ્રેક્ટર ચાલુ કર્યું,
મારી વાત
ચાવી જ માર પાસે હતી, ચાવી ચોઈ લીધી.
ડાયરેક્ટ કરી દીધું.
એમ તો જે એમ તો જે મારી વાત સાંભળો.
હા
હવે ને આપણે હે ને ને ઓપરેટર ના મારે બદલી કાઢવો પડશે, તો કે આ ઓપરેટર હોય ને હોય હે ને, અને જો આ બે રેલો પોણી કાઢે અને આજે મારો બેટો આજે ચાર રેલા કરે, બરોબર? તો આજે મને હવે મને ભિખારી કરશે, બધું વેચી ખા ને ખાધા તો મને રસ્તા પર રાખી ગયા, મારે ભીખ માગવી પડશે યાર.
તમે ભીખ તો માગેલી જ છે. હવે
ત્યાં યાર હવે ના હોય તો હું એના હિસાબ કરીને રજા જેવી પછી
મત ચારું કઈ જઈને હું હવે
ચાલ હું કહે છે કશું વાંધો નહીં, તો ઉકાબા જેવો તો ફરીથી આપણે એને સેટિંગ કરીને પડી દઈશું, થઈ જશે તૈયાર.
એમ કરો, એને કહો કે મને જ્યારે બે નંબર મળી હતા.
હમ અરે અરે જારે બે નંબર મને આવે પોની હું હાલે અને હું હાલીને છૂટો કરી દઉં. હું લીલાજી મારી વાત સાંભળો, હવે આપણે હા ને તમારા ઓપરેટર એવું નહીં
બોલો. ચમ યાર,
ના, કેમ કે હવે હું આ ધંધો મને નહીં પોહાતો યાર. તમે ચોરી કરો એટલે મારે મને કદાચ આવું ને આવું કરો તો હું ભિખારી
આ બોર ઉપર અગિયાર વીઘા કપા તો કેમ પોકારું પાણી?
કારણ એને અગિયાર વીઘા કપા હોય રહ્યો, પણ તમારે હવે રજા લેવી પડશે.
પણ અમે ત્રણ વીઘા અલગ આલી હતું એક
કને આલી તો પણ એમ નહીં હો આલ્યું આલ્યું ના નહીં પણ હા
પેલા રમેશજી નહીં કે ખોનજી આલો કે હું રૂ આલે તમને.
અરે ના યાર, રમેશ રમેશ તો કદી પૈસો આલતો નહીં યાર. એ એને મને એકદમ મારા પાંચ હજાર રૂપિયા લેવાના, હું લ્યો મને બે લાખ અમે લઈ યાર.
એક એક કે કલાક વાળી બાકી મારી કે તમે ખોનજી આલો એમ કીધું.
રમેશ નું બળી જવું હોય તો બળી જાય, ના આવા હું કઈ જવું શું કહી જાય, પણ આ હેમતાજીનું પાણીનું કરી આલવું પડશે યાર.
પણ આ એમ તો બહુ વિલન,
અને મારા બોલે લેવું હોય ને તો ચોરી નહીં કરવાની.
પણ એમ તો દાડે દાડે
આ કાકા, બરોબર પોણીનો ટોલ મળી ગયો બરોબર, બાજુ ડીઝલ ચોજી એમ.
હા હા એ ડીઝલ તમે ચોકન આલ્યું બે નંબરમાં.
એમ તો રહ્યો ને દાડે દાડે જ માગે પોણી
હા એમ તો તારે જો દાડા વાળા નહીં મળે, રાતે આવવું પછી તારે લઈ આવવું હતું.
બિયા.
પણ માં બીવા તો નહીં, રાતે દેખાતું નહીં માં, એટલે હું દાડે માગું.
બીક લાગતી હોય ને તો દોશી હંગાત લઈને ફોન જ કર, પણ આ ધંધો નહીં કરવાનો યાર.
હા, દાડે દાડે આવી જાય.
અને લીલાજી મારા ધોબલા યાર, આયતા ચોરી કરશો નહીં, અમને બધી વાતો મળે. જો આવું કરશો ને તો તમે ઓપરેશન નહીં લે કોઈ યાર.
એ ઈસાજી, તમે ડોશી ડોશીનું મેણું ના માનશો,
હા ચમ દોશી નહીં કું
ડોશી હદ નહીં
ભૂલી ગયો તું તો વાંધો હોય ને પાછો યાર. તારે ચાલ તાર ઠેકાણું જ પડ્યું હતા સુધી.
તો તમે ચમ કયો ડોશી લઈને આવતો?
અને લીલાજી મારા ધોબલો હવે ચોરી ના કરો ને તો યાર ઓનું પેલું થાય ને કે હું હવે તમને ઓપરેટરમાં નહીં રાખું
આ તો ભાઈ આખા બોલના ધણી થઈ જાય આવે એટલે.
એવું. હા જો અમારી વાત સાંભળો, પણ હવે ચોરી ના કરતા યાર.
હોવે,
બોલ બોલ તમારે એવો તો ના નહીં, પણ ચોરી નહીં કરવાની.
આ તો પેલા રમેશજીએ કીધું હતું ને કે મારા બે ત્રણ ચાહડા કોરા ને કે હિસાબ ના ખબર પડે કે.
હા હા હેલો, હવે એક એક ભૂલ તો માફ કરી બરોબર, ને કે પેલા એના જેવું થાય યાર.
હા
ડીઝલ ડીઝલ
હા ડીઝલ હવે એ તો લાગી હું નવું બરોબર. લીલાજી આ પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો બરોબર, પણ હવે મને એક વાત કહી દો, ડીઝલ તમે ચો આલ્યું
હા, આપણું પાંચ વીઘા પેલું શેડ્યું ને નેચારું એ શેડીને પછી મારો બે પડતર પડ્યા હતા ને તમે રાતે રાત શેડ નાખી.
પેલું? વાહ વાહ હા રાતે રાત છેડા એમ ને તે કશું હતું નહીં, પણ હવે કંઈ કરો કોમ જે કરવું ને કોમ મને કંઈ કરવાનું યાર, હું ના નહીં પાડું.
હું મને હું લીલું પડ્યું ને તો ડીઝલ વધારે ખાઈ ગયું.
હા
મૂકો એક શેર કરીને બાબે અઢી વીઘા શેર નાખ.
અને મારી વાત સાંભળો, લીલું કોઈ હો પડ્યું પણ આવું નવું કરશો ને તો મારા પાસે કશું નહીં વધે ને મારા બાવો થવું પડશે યાર.
પણ એ તો હું
હજુ તો મારા હગું કરી પૈણા બાનો. હા
એ તો પૈસે જ ખરા ને તો ઘણા રૂપિયા તમારી જોડે.
એમ તો તાર ભાગમાં તો કન્યા હલ્યા
આઈ હું જો હતો
તારા ભાલમાં કન્યા ના હોય.
ના.
લીલાજી શું કીધું?
તા હારી એ નહીં. હા.
એમ તો એક છોડી
હા,
આના કટક બહુ કાળી.
કશું વાંધો નહીં, કાળી ધોળી ચાલશે. પણ મારી વાત સાંભળો, હવે અમદાવાદ તમારે પોણી આવી જાય બરાબર. લીલાજી હવે આવું ના કરતા હોય ને યાર.
ના થાય ના.
લે હાલો તને હવે.
હા, કપા ને આપતું તો બેઠું બેઠું.
હા, મારું Jay Babari Official પાલેજ, હા.